હાય રે ભાજપ, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો,
ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર
દૂર કરો, દૂર કરો, દૂર કરો,
મહિલાઓનું અપમાન મહિલાઓનું અપમાન
બંધ કરો, બંધ કરો, તાનાશાહી તાનાશાહી.
બંધ કરો, सरकार हमको हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे।
પોલીસને મોકલી દીધું કે નહીં જવાનું. અને અમે જો વાત નહીં કરીએ તો વાત કોણ કરશે? પૈસા આપ્યા છે, એ એક્ઝિસ્ટિંગ હોસ્ટેલને નવીનીકરણ કર્યું છે, નવી બનાવવાનું બિલ ઉધાર્યું છે, પણ હોસ્ટેલ ચાલુ નથી કરી. તો અત્યારે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા ખરાબ છે, આવજા થઈ શકતું નથી, તો તાત્કાલિક ત્યાં એડમિશન આપવા માટેની સૂચના આપો. આ તાત્કાલિક કરવું જોઈએ.
એ મને ખબર નથી કે શા માટે તમને અટકાવે છે.
સાહેબ શ્રી સાહેબને ધ્યાનમાં દો.
ના, હું મામલતદારને બોલાવીશ શા માટે
ના, અમને અમને લેખિતમાં જોઈએ છે કે અમને પરમિશન શા માટે નથી આપી.
ઉભા રે, જય કિશન. પરમિશન શા માટે નથી?
તો એ તમે મામલતદારને અરજી આપો, જવાબ.
છે કે નહીં? અને એટલે એનો તમે અમને અમુક તારીખ આલો, અમુક દિવસ પછી જે દિવસે અમે કહીએ કે આની શું તપાસ કરી.
આ કોઈ રાજકીય મુદ્દો નથી, પરંતુ સાહેબ વાસ્તવિકતા છે.
એ એ તો જે તે વિભાગને અમે કહીશું એ તમને જવાબ મોકલશે.
જાહેર હિતનો મુદ્દો છે.
તમે આ કોલેજને કહો, આ કોલેજને કહો કે તમે સરકારના રૂપિયા વાપરે યુજીસીના, હોસ્ટેલ કેમ ચાલુ?
કારણ કે હવે અમે વિપક્ષમાં છે એટલે અમે ન ઉઠાવીએ તો કોણ ઉઠાવે?
રેલી કાઢવા દો, જેથી લોકોનો અવાજ અમે રજૂ કરી શકીએ, લોકોની ભાવના રજૂ કરી શકીએ. માત્ર આવેદનથી કંઈ થતું નથી, અમને ખબર છે. પાછલા આવેદન અમને જવાબ નથી મળ્યો, આપવાનો છે
જવાબ તો તમારે જે વિભાગમાં લાગુ પડતો હોય એ વિભાગને.
નહીં. અમને ખબર કેવી રીતના પડે કે અમારું આવેદન ગયું છે કોઈ વિભાગમાં?
પણ મને દેખાવા
નથી કોઈ સાહેબ એકસો ચુમ્માલીસ ધારા.
હા, આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અલગ અલગ તાલુકાના પ્રમુખશ્રીઓ પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી, કવાંટ, અમે આવેદનપત્ર આપ્યું.
મોબાઈલ ઊંચો કર.
અને છોટાઉદેપુર જિલ્લાને સળગતા પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે, એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે, વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્નો છે, વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે.
એને મોબાઈલ આવે છે.
આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું. અને એ સિવાય આ જિલ્લામાં નલ સે જલ નામની યોજના જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે, છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે, તો વેરો બંધ કરે. અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે, તો આ અપમાન જે એમણે કર્યું છે એનો અમે વિરોધ નોંધાયો છે. સાથે પાવી જેતપુરમાં સુખી જળાશયની કેનાલ બની છે. એ કેનાલ જેટલી પણ બની છે એ બનતાની સાથે તૂટી ગઈ છે. આ કેનાલ ચાલીસ વર્ષ પહેલાં કોંગ્રેસ સરકારે બનાવી હતી અને ચાલીસ વર્ષ ચાલી. બીજેપીએ બનાવી તો બે મહિના પણ ચાલી નથી. તો આ જે સવાલો છે એ સવાલની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સાથે અહીંયા છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓ માટે યુજીસીના ફંડમાંથી હોસ્ટેલ બની છે, એ હોસ્ટેલનું નવીનીકરણ થયું છે. મારી માહિતી મુજબ એ નવીનીકરણ હોસ્ટેલને નવું બાંધકામ બતાવીને બતાવવામાં આવ્યું છે, પણ હજુ સુધી સત્તર અઢારમાં ઓગણીસો સત્તર અઢારમાં આ બે હજાર અઢારમાં આ બની છે, ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું નથી. અત્યારે આવવા જવાની ખૂબ ખરાબ વ્યવસ્થા છે, એટલે વિદ્યાર્થીઓને એડમિશન આપે અને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વાહનોની વ્યવસ્થા કરે, નાના વાહનોમાં આવજા કરવાની વ્યવસ્થા કરે. આ અમારા સાત જેટલા મુદ્દાઓની અમે માગણી કરી છે. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે દરેક મુદ્દા ઉપર એ પોતે રસ લઈને આ કામ કરાવશે. અમે આશા રાખીએ કે એ કામ કરશે. આજે અમને આવેદનપત્ર આપતા અહીંની પોલીસે રોક્યા છે, એ એની અમે નિંદા કરીએ છીએ. કલેક્ટર સાહેબે એમને સૂચના નથી આપી પોલીસને, તો સૂચના કોણ આપે છે? બીજેપીના કયા નેતા પોલીસને સૂચના આપે છે? એ સવાલ અમારો છે જે અમને અમે આપના દ્વારા રજૂ કરીએ છીએ.